તો આપે જોયું કે જૂનાગઢના પીપળાણામાં કેવી હાલાકી પડી રહી છે. અંતિમ યાત્રા આજ પાણીમાં નીકળી. તો આ તરફ ડુંગરપુરની વાત કરીએ કે જ્યાં પણ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ડુંગર પરથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અત્યારે આપ જોશો કે જ્યાં ડુંગરપુરમાં બસો જેટલા ઘરો આવેલા છે અને બસો બસો ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. જૂનાગઢનું આ ડુંગરપુર ગામ છે કે જ્યાં લોકોના ઘરોમાં પાણી છે, લોકોની ઘરવખરી અહીંયા તણાતી જોવા મળી રહી છે. અને સંદેશ ન્યૂઝ જે હંમેશા વરસાદની આદર્શ તસવીર આપણી સામે લાવતી હોય છે, જે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવતું હોય છે, પડે પડની અપડેટ વરસાદની આપતી હોય છે, ત્યાં સુભાષનગર બે ના દ્રશ્યો આપ જુઓ કે જ્યાં કમરસમા પાણી ભરાઈ ગયા છે. નદીનું વહેણ બંધ કરી દેવાતા આ આખી પરિસ્થિતિ સર્જાઈ છે. તો સંદેશ ન્યૂઝ દ્વારા અહીંયા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરવામાં આવ્યું.
છેલ્લા એક વર્ષથી અમે આ લોકોને કહીએ છીએ કે આગલા વર્ષે તો આ જ રીતે અહીંયા થયું હતું, પણ આ વર્ષે તમે નિકાલ કરો. આ પાણી ભરાવાનું માત્ર એક જ કારણ છે કે જુનાગઢ મેંદરડા જે સ્ટેટ હાઈવે છે, એ સ્ટેટ હાઈવેનું એક પુલ છે ને એમાં તિરાડ પડી, એટલે આ લોકોએ પુલ નવું ન બનાવવાને બદલે પુલની નીચે સીસી અને પથ્થર કરી અને પાણીનો જે રસ્તો હતો એ વેણ બંધ કરી અને આ બસો ઘરો ને આ સમસ્યા ઊભી કરી છે વહીવટી તંત્રએ.